ભાભરના વિશ્રામગૃહની કમ્પાઉન્ડ વોલની દિવાલ ધરાશયી થતા વિશ્રામગૃહને અડીને આવેલ ખેતરમાં રાત્રે દિવાલ પડતા ભેંસ ઘાયલ, જાનહાની ટળી. ભાભરના વિશ્રામગૃહની કમ્પાઉન્ડ વોલની દિવાલ ધરાશયી, બે વર્ષથી વિશ્રામગૃહ જર્જરિત હાલતમાં. વિશ્રામગૃહને અડીને આવેલ ખેતરમાં રાત્રે દિવાલ પડતા ભેંસ ઘાયલ, જાનહાની ટળી. ભાભર ખાતે આવેલ સરકારી વિશ્રામગૃહ છેલ્લા બે વર્ષથી જર્જરિત હાલતમાં છે, જેને લઈ સર્કિટ હાઉસમાં પ્રવેશ બંધ છે. હાલ ભાભરમાં કોઈપણ સરકારી અધિકારી કે કર્મચારીને રોકાવું હોય તો દિયોદર અથવા સુઈગામના સર્કિટ હાઉસ જવું પડે છે અથવા તો પ્રાઇવેટ ગેસ્ટ હાઉસનો સહારો લેવો પડે છે. બે વર્ષથી જર્જરિત સર્કિટ હાઉસ બે વર્ષથી જર્જરિત સર્કિટ હાઉસની કમ્પાઉન્ડની સો મીટર જેટલી દિવાલ ગત રાત્રે બે વાગ્યે અચાનક જ પડતા બાજુના ખેતરમાં રહેતા રણછોડજી ખેતાજી માળીના ખેતરમાં દિવાલ પડતા ખેતરમાં બાંધેલ ભેંસ અને ભેંસના બચ્ચા પાડા ઉપર દિવાલ પડતા પાડાનું મોત થયેલ તેમજ ભેંસ ઘાયલ થયેલ ને ભેંસને જેસીબીની મદદથી બહાર કાઢેલ. રાત્રિનો સમય હોય સદનસીબે જાનહાની ટળી હતી. રણછોડજી માળી તેમજ તેમના ત્રણ દીકરાના પરિવાર સાથે ખેતરમાં રહેતા હોય. આ જર્જરિત સર્કિટ હાઉસ ખેતરને અડીને આવેલ છે અને છેલ્લા બે વર્ષથી જર્જરિત હાલતમાં છે. નટવરભાઈ માળીએ જણાવ્યું હતું કે અમોને આ જર્જરિત સર્કિટ હાઉસ ધારા સાય ધરાશય થવાનો ભય હતો અને ગત રાત્રે દિવાલ ધરાશય થયેલ છે અને સદનસીબે જાનહાની ટળી છે. માર્ગ મકાન વિભાગ જર્જરિત સર્કિટ હાઉસનું મકાન તોડી નવું મકાન બનાવે તેવી માંગ ઉઠવા પામી છે.
રાત્રે બે વાગે ને બે વાગે બનાવ બન્યો. અમારી રેસ્ટ હાઉસની બાજુમાં ભેંસ પડી ગઈ છે. અમારી ભેંસને નુકસાન આવેલું છે, પાડો મરી ગયો છે અને બીજી ભેંસને નુકસાન આવેલું થોડું છે. બે છોકરા મારા ઉપરવાળાની મહેરબાનીથી બચી ગયા છે.
હમ. તમે આ દિવાલની કોઈને જાણ કરી હતી?
જાણ કરે પણ કોઈ આ રેસ્ટોરન્ટમાં કર્મચારી જાણે પણ કોઈ અમારું નામ પેપડી સાંભળતી જ નથી.
બરાબર.
હા, બે ત્રણ વર્ષથી ખંડેર તરીકે આ રેસ્ટ હાઉસ પડી છે અને કોઈ નિકાલ આવતો નહીં આજ સુધી.
પડ્યો છે બે ત્રણ વર્ષથી એમને એમ પડ્યો છે.
હમ.
હા.
ભેંસે કે મરણ પામેલ ખરી?
પાડો મરી ગયો.
બરાબર.
ભેંસ ભેંસને પહોળા ભાજી જાય, ઊભી નહીં થઈ શકતી
ભેંસને પો અંદરના પો મારને માર વાગે પોળા ભાગી ગયા.
બરાબર.
ભેંસને એક શીંગડું તૂટી ગયું.
બરાબર.
અને પાછી હુળ વિયાવા થઈ.
ગેસ્ટ હાઉસની બાજુમાં દિવાલ પડી ગઈ, મારી ભેંસને નુકસાન થયું.
હમ. હમ. શું થયું નુકસાન ભેંસને?
એક ત્રણ પહોળા ભાજ્યા,
પહોળા ભાગી.
ત્રણ પહોળા ભાગે એમ ને?
પાડો.
ત્રણ પહોળા ભાજ્યા, એક પાડો મરી ગયો અને ભેંસ ઊભી નહીં થઈ ગઈ.
હમ.
પાછી ભેંસ હોજ આવે તો વિયાવા થઈ ગઈ.
બરાબર. હમ.
તારે વિયાણી
બીજું કોઈ નુકસાન?
આગળ દિવાલ પડી જાય, કોઈ અમે જોણ કરી પણ કોઈ જો આમ કોઈ સાંભળ્યું નહીં કોઈ.
બરાબર.
છોકરા ઉતારા ખાટલા ભાજી ખાટલા.
છોકરા બે પાયે ઉતારા, છોકરા બચી ગયા, ખાટલો ભાગી ગયો
છોકરાને આવતા છોકરાને કહેવા
હા.
પણ છોકરા બે બચી ગયા.
બરાબર. તમે દિવાલને
નુકસાન કર્યું પણ બે વર્ષથી એવી જોણ કરે કોઈ કોણ નહીં હાલે સરકારે.
બરાબર.
રેસ્ટ હાઉસ છે ને પાછી વિ- વિ- વિશ્રામ ગુરુ બાજુમાં છે.
આ દિવાલ વિશ્રામ ગૃહની છે?
વિશ્રામ ગુરુની દિવાલ છે આખી, કોઈ કોઈ સાંભળતા જ નહીં.
બરાબર. બરાબર.
બે ભેંસો હતી બીજી તો હોકળ તૂટી ગઈ, બે ભેંસને એને લાગ્યું છે, બે ભેંસો એ લાગ્યું પાછું.
હમ.
એની જવાબદારી કોણ?
જવાબદારી કોઈ લેતું નથી, કોઈ સાંભળતું નથી પાછું.
બરાબર.